દાહોદ જિલ્લો એ અફાટ વનરાજીથી ઘેરાયેલો જિલ્લો છે. આ જિલ્લામાં અફાટ વનરાજીમાં વન્ય પ્રાણી દીપડા, રીંછ, ઝરખ અને અન્ય જે હિંસક પ્રાણીઓ છે તે વસવાટ કરે છે. ઘણીવાર ખોરાક અને પાણીની શોધમાં વન્ય પ્રાણી દીપડા તેમજ અન્ય હિંસક પ્રાણીઓ માનવ વસાહતમાં આવી જવાના બનાવો પણ ભૂતકાળમાં બન્યા છે. તેવો જ એક બનાવ ગરબાડા તાલુકાના ગુગરડીમાં બનવા પામ્યો છે, જેમાં ગુગરડીના માળફળિયામાં એક મકાઈના ખેતરમાં પાણી અને ખોરાકની શોધમાં દીપડો આવી ચડ્યો હતો. દીપડાની દસ્તકથી જ ગ્રામજનોમાં ભયનો માહોલ હતો. માળફળિયામાં રહેતા તમામ સ્થાનિકોમાં જીવ તાળવે ચોંટી ગયા હતા અને પોતપોતાની રક્ષા કરવા માટે તેઓ કોઈ મકાનના ઢાબા પર ચડી ગયું હતું તો કોઈ સલામત જગ્યાએ પહોંચી ગયું હતું. આ ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મકાઈના ખેતરને કોર્ડન કરી વન્ય પ્રાણી દીપડાને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી. પરંતુ પૂરતા સંસાધન હોવાના સંસાધન ન હોવાના કારણે વન વિભાગની ટીમે દાહોદથી વધુ સંસાધનો મંગાવ્યા હતા અને હવે આ વન્ય પ્રાણી દીપડાને જે મકાઈના ખેતરમાં સંતાયેલો છે તેને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હવે વન વિભાગની ટીમ આ રેસ્ક્યુની ટીમ દરમિયાન ટ્રેન્ક્યુલાઇઝર ગન વડે અથવા અન્ય સંસાધન વડે આ દીપડાને રેસ્ક્યુ કરી અન્ય જગ્યાએ સલામત જગ્યાએ ખસેડવાની તજવીજ હાથ ધરશે. આપણે જણાવી દઈએ કે હવે ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને ખાસ કરીને ઉનાળાના સમયમાં જે વન્ય વિસ્તારમાં જે વન વિભાગ દ્વારા પાણીના હવાડાને અન્ય જે પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, હવે ઉનાળાના સમયમાં પાણીના સ્ત્રોત સુકાઈ જાય છે ત્યારે આવા હવાડાઓમાં વન વિભાગ દ્વારા પાણીની વ્યવસ્થા છે તે પૂરી પાડવામાં અને અન્ય જે વન્ય પ્રાણીઓના જે સંવર્ધન માટે અને તેમના સંરક્ષણ માટેના જે પગલાઓ છે એ લે, જેથી કરીને આ માનવ વસાહતમાં વન્ય પ્રાણી દીપડા જેવા હિંસક પ્રાણીઓ પ્રવેશે ન તે માટે વન વિભાગ ખાસ કરીને કામગીરી હાથ ધરે તેવી હવે લોક માંગણી ઉઠવા પામી છે.